રાજકોટની sadar bajaarમાં આવેલી all india post union દ્વારા જુદી જુદી અગિયાર માંગણીઓ સાથે કર્મચારીઓએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે અને પોસ્ટ ઓફિસની બહાર સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો છે. પોસ્ટ કર્મચારીઓની અગિયાર માંગણીઓ પર એક નજર કરીએ તો સાતમા પગાર પંચનો અમલ, પોસ્ટ વિભાગનું ખાનગીકરણ ન કરવું, જીડીએસના લાભ, જીડીએસ કર્મચારીઓને કાયમી કર્મચારી જેવા લાભ, જીડીએસમાં કાયમી કર્મચારીની જેમ પાંત્રીસોનું બોનસ, વારસદારોને નોકરી આપવી, ખાલી જગ્યા પર તાત્કાલિક ભરતી, દરેક વર્ગના કર્મચારીઓને એક સરખા લાભ, યુનિયનની મિટિંગમાં જીસીએમની રચના કરવી, પેન્શન બંધ કરીને બિલ પાછું ખેંચવું, પબ્લિક વિતરણ સ્કીમને મજબૂત બનાવવી અને મોંઘવારી દૂર કરવી.
અમારે સીએચક્યુ ન્યૂ દિલ્હીથી એનએફપીનો આદેશ છે કે ક્લાસ થ્રી વર્ગના કર્મચારીઓ, પોસ્ટમેન અને ગ્રુપ ડી વર્ગના કર્મચારીઓ અને ગ્રામીણ ડાક સેવકો, આ બધાની એક દિવસની ટોકન strike આજે અમે જાહેર કરેલ છે. આ ટોકન strike અમારી વિવિધ માંગણીઓ સબબ કરવામાં આવી છે. એમાં ખાસ કરીને પોસ્ટલ ડિપાર્ટમેન્ટને પ્રાઇવેટાઇઝેશન તરફ ઢસેડાઈ રહ્યું છે એના વિરોધમાં છે.
india પોસ્ટલ એમ્પ્લોઈઝના જે કર્મચારીઓ છે અમારે, એ લોકો હડતાળમાં જોડાણા છે. એમની આ છઠ્ઠા પગાર પંચની નિમણૂક થાય એની માંગણીઓ છે અને જીડીએસ કર્મચારીઓને રેગ્યુલર કરવાની માંગણીઓ છે. તો જે કર્મચારીઓ હડતાળમાં ગયા છે તો એની અવેજીમાં જે લોકો ડ્યુટી ઉપર આવ્યા છે એમને અમે કાઉન્ટર ઉપર બેસાડે છે અને પબ્લિક માટે સર્વિસ ચાલુ રાખી છે.
રાજકોટમાં all india post union દ્વારા હડતાલ પાડવામાં આવી હતી, પરંતુ બીજા એક union દ્વારા હડતાલ પાડવામાં ન આવતા પોસ્ટની કામગીરી ધીમી ગતિએ શરૂ રહી. All india post union સાથે ત્રણ અને ચાર વર્ગના નેવું ટકા કર્મચારીઓ જોડાયેલા છે. પોસ્ટના કર્મચારીઓએ અચાનક હડતાલ પર ઉતરતા લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.